અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાં શહેરનું પ્રથમ અંડર વોટર એકવાયરમેન્ટ આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનનો મુખ્ય હેતુ સમર વેકેશન ઇવેન્ટ એન્ડ એક્ઝિબિશન નાગ સંયોજક અરમાન ચૌહાણ એ જણાવ્યું હતું કે આ કોન્સેપ્ટ થાઇલેન્ડ દુબઈ અને મલેશિયાની થીમ ઉપરથી અમે આ આયોજન કરવાનું બીડું ઝડપીને બાળકોને મનોરંજનની સાથે દેશ વિદેશની માછલીઓ જોવા મળશે આ કોન્સેપ્ટ છેલ્લા એક વર્ષથી સુરત નવસારી નાશિક અજમેર અને છેલ્લે અમદાવાદમાં પ્રથમ અંડર વોટર એકવાયરમેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે મારું નામ અરમાન ચૌહાણ છે મારી કંપનીનું નામ જી ગ્રીન ઇવેન્ટ એન્ડ એક્ઝિબિશન છે એક્ચુઅલી અમે જે આપણે ઓનલાઈન જોઈએ છીએ ગૂગલ પર યા ઇન્સ્ટાગ્રામ પર કે મલેશિયા દુબઈ થાઈલેન્ડ ત્યાં આ જાતના કોન્સેપ્ટ ચાલે છે અને ઘણા બધા ફેમસ પર છે અને પબ્લિકને મજા પર આવે છે તો એક દિવસ અમારે વિચાર આવ્યો કે આ જ વસ્તુ આપણે ઇન્ડિયામાં પણ લઈને આવી રહ્યા છે તો લાવી શકીએ છીએ તો એના માટે આ એક કોન્સેપ્ટ આપણે તૈયાર કર્યો પછી અને હમણાં એકદમ સક્સેસફુલ છે અને આ કોન્સેપ્ટ જે છે એ છેલ્લા એક વર્ષથી આ અમે બનાવ્યો છે અને સ્ટાર્ટિંગમાં આપણે સુરત પછી નવસારી નાસિક અજમેર અને છેલ્લે આપણે હમણાં અમદાવાદમાં આવ્યા છે અને અમદાવાદમાં ફર્સ્ટ ટાઈમ છે અન્ડર વોટર ટર્નલ એક્વેરિયમનું આ કોન્સેપ્ટ જેમ કે મેં તમને જણાવ્યું આપણે ચારથી પાંચ વખત અલગ અલગ કોન્સેપ્ટ આ અલગ અલગ સિટીમાં કહી રહેલા છે જેમ કે ગુજરાતમાં આપણે સુરત છે પછી નવસારી છે પછી આપણે રાજસ્થાનમાં જોઈએ તો અજમેર સિટી છે અને મહારાષ્ટ્રમાં નાસિક છે અને આપણું આ સેન્ટર અમદાવાદમાં આવ્યું છે અને આ ફર્સ્ટ ટાઈમ છે આ મેમ ઘણી બધી જાતની ફીસ છે અને વિદેશ વિદેશથી મંગાવેલી છે જેમ કે એરોપાના છે પછી ગોલી છે પછી કોઈ ફીસ છે અને અલગ અલગ કન્ટ્રી જેમ કે ઓસ્ટ્રેલિયા સાઉથ આફ્રિકા થાઈલેન્ડ મલેશિયા અને આપણે તો પાંચ હજારથી વધારે ફીઝ છે સોરી ચાર અહીંયા અહીંયા એન્ટ્રી ફીસ આપણો હન્ડ્રેડ રૂપીસ છે હંડ્રેડ રૂપીઝમાં આપણે તમે આખો મેળો ફરી શકો છો અંડર વોટર તરનારની એક્વેરિયમની મજા લઈ શકો છો અને પછી એના પછી આપણે મેળામાં એન્ટ્રી લઈ શકો છો એ જ એક જ એન્ટ્રી ટિકિટમાં ટાઈમ સાંજે ચારથી અગિયાર વાગેનો છે આપણો આ મેળો સ્ટાર્ટ થઈ ગયો છે આપણે નિકોલમાં ડીમાર્ટ પાસે અને આપણો આ મેળો છે વીસ જૂન સુધીનો જી અમદાવાદની પબ્લિકને શું મેસેજ આપવા માંગો છો અમદાવાદની પબ્લિકને મારે એ જ મેસેજ આપવાનો છે કે આ જે અમારો કોન્સેપ્ટ છે એકદમ યુનિક છે અને અમે જેટલી બી સિટીમાં કહી રહ્યો છે એકદમ બમ્પર એકદમ સક્સેસફુલ થયો છે તો અમદાવાદની પબ્લિકને મારી એટલી રિક્વેસ્ટ છે કે તમે પણ આવો તમારા છોકરાને કંઈ નવું જોવા મળશે હમણાં સુધી જે પણ મેળા થતા હશે કે આ તમે જોયા હશે યા તમારા છોકરાને બતાવી રહ્યા હશે એકદમ નોર્મલ મેળા હશે જેમ કે ચકદોર હશે કે પછી શોપિંગ કરી લીધું પણ આ એક અલગ જાતનો પ્રીમિયમ લેવલનો કાર્નિવલ તમે કહી શકો છો મેરો નહીં કહી શકો પણ કાર્નિવલ કહી શકો જેમાં તમે તો સ્ટાર્ટિંગમાં એન્ટ્રી લઈને ખાલી હંડ્રેડ રૂપીઝમાં તમે આખી થીમની મજા માણી શકો છો અલગ અલગ જાતની થીમ જોઈ શકો છો અંડર વોટર ટર્નરની મજા માણી શકો છો અને આજે જે છોકરાઓને યંગસ્ટર અને બધાને ક્રેઝ છે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી ઇન્સ્ટા પર રીલ્સ બનાવવા માટે તો એના માટે એકદમ બેસ્ટ જગ્યા છે તમે આવો તમે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરો એક જાતની મેમરીઝ થઈ જશે તમારી લાઈફ ટાઈમ તમને યાદ રહી જશે આવો આપણું જે આખું આ થીમ છે એના માટે આખી એક એજન્સી રોકી છે જે લોકો સ્પેશિયલી ફીસનું કામકાજ કરે છે એટલે ફીસનું ધ્યાન રાખવાનું બી એક અઘરી વસ્તુ છે જેમ કે એને ટાઈમ ટુ ટાઈમ ખાવાનું આપવાનું એનું પાણીનું ટેમ્પરેચર ચેક કરવાનું હોય પછી ટીડીએસ ચેક કરવાનું તો એના માટે આખી એજન્સી રાખેલી હોય છે હા જી મેમ સારી પરમિશન અમારે પાસે આગ ચૂકીએ પોલીસ કી પરમિશન હોતી એ ટ્રાફિક કી પરમિશન હોતી એ फिर आरोग्य या जो भी कॉर्पोरेशन के डिपार्टमेंट लगते हैं फायर वगैरह वो सारी परमिशन हमारे लेके स्टार्ट किए ये तो आपको कैसे बता सकता हूँ आप एक बार देखोगे तभी पता चलेगा आपको मिनिमम देखने के लिए डेढ़ से दो घंटे का टाइम लगेगा यहाँ पे पूरा मैम अभी ये पूरा स्टार्ट हो चुका है और लास्ट डेट इसकी ट्वेंटी जून तक है पूरा वैकेशन रहेगा यहाँ पे